વર્ષ 2019થી પ્રાકૃતિક ખેતી કરી સ્વાદિષ્ટ અને રસાયણ મુક્ત પાક લઈ પોતાના બાળકોના ભવિષ્યને અનેકો રોગોથી સુરક્ષા આપતા ધનુભાઈ ડાંગી. આવનારી પેઢીઓને સ્વસ્થ, તંદુરસ્ત અને રોગમુક્ત બનાવવા માટે પ્રાકૃતિક ખેતી તરફ વળવું ખૂબ જ જરૂરી છે તેમ પ્રગતિશીલ ખેડૂત શ્રી ડાંગી ધનુભાઈ જણાવી રહ્યા છે. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના ડગેરિયા ગામના પ્રાકૃતિક ખેતી કરતા ડાંગી ધનુભાઈ વર્ષ 2019થી આત્મા પ્રોજેક્ટમાં જોડાયા હતા. ત્યારબાદ આત્મા પ્રોજેક્ટ અને મુવાલિયા કૃષિ વિજ્ઞાન કેન્દ્રની ટીમ દ્વારા ઘરે આવી પ્રાકૃતિક ખેતી કેવી રીતે કરવી તેની પદ્ધતિસર તાલીમ આપવામાં આવી, જેમાં દેશી ગાયના ગૌમૂત્ર, છાણ, ગોળ, વેસણને મિક્સ કરેલ પ્રવાહી ખેતરમાં નાખવા માટે જીવામૃત અને ઘન જીવામૃત બનાવતા પ્રેક્ટિકલી શીખવાડ્યું હતું. ધનુભાઈએ જણાવ્યું કે તાલીમ બાદ અમે રાસાયણિક ખાતર અને દવા છોડી ગાય આધારિત ખેતી કરવા માટે શરૂઆત કરી હતી. હવે અમે દર વર્ષે ઋતુ પ્રમાણે મકાઈ, ડાંગર, ચણા, ઘઉં, મગ, અડદ, તુવેર સહિતની ખેતી કરીએ છીએ. આ સાથે શાકભાજીમાં ડુંગળી, લસણ, રીંગણ, ટામેટાં, દૂધી, ગલકા, કારેલા, ભીંડા, ગવાર સહિત અન્ય શાકભાજીનું વાવેતર કરીએ છીએ. ફળફળાદીમાં પણ તેઓ આંબા, લીંબુ, જામફળી, પપૈયા, નાળિયેર પણ તેમની વાડીમાં થાય છે અને તેમાંથી જ ઘર પરિવાર માટે ઘરનું ચોખ્ખું અનાજ, શાકભાજી અને ફળો મળી રહે છે, જે રસાયણ મુક્ત, સ્વાદિષ્ટ અને ગુણકારી હોય છે. રિપોર્ટર રમેશ દામા, દાહોદ.
બોલો.
મારું નામ સાહેબ ડાંગી ગનુભાઈ મતાભાઈ, ગામ ડગેરિયા. અમે છેલ્લા 5 વર્ષથી આ સાહેબોએ આવીને અમને પ્રાકૃતિક ખેતીનો વિશે જાણકારી આપી અને બતાવ્યું, તો અમે 5 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. ગૌમૂત્ર અને ઘઉંનું જે સાણ છે એ, પછી થોડો આટો અને ગોળનો એ મિશ્રણ કરીને અમને એ બતાવ્યું. એના પરથી અમે શાકભાજી છે આ તે અને મકાઈ એવું તું કરીએ. છેલ્લા 5 વર્ષથી પ્રાકૃતિક ખેતી અમે કરીએ છીએ. એમાં અમને સારું એ બી મળે છે અને ખાતર વગરનું અમારે શાકભાજી છે બી સારું રહેશે. એટલે અમે હવે કોઈ રાસાયણિક બીજું એ ખાતર વાપરતા નથી. છે આ તે કરીએ. શિયાળામાં ઘઉં, ચણા આ કરીએ છીએ અને ઉનાળામાં અમુક શાકભાજી, દૂધી છે, ગલકા છે, કારેલા, પછી ગવાર સિંગ, આ તે બધું કરીએ છીએ. મારી ખેડૂતોને આટલી અરજ છે કે રાસાયણિક ખાતર છોડી અને પ્રાકૃતિક ખેતી કરે, એમાં ઘણો ફાયદો છે અને એ ખરેખર કરવા જેવી છે.